હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું સરગવાનું પંજાબી શાક. તો ચલો બનાવીએ. તો તેના માટે કુકરમાં સરગવો કટ કરીને લઈ લીધો છે. હવે તેમાં નાખીશું પાણી અને થોડું મીઠું. હવે સરગવાને બે વિસલ થાય ત્યાં સુધી બાફી લેવાનો છે. હવે લઈએ કડાઈ અને કડાઈમાં નાખીશું થોડું તેલ. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું હિંગ. ત્યારબાદ લઈશું ડુંગળીની પેસ્ટ. પેસ્ટ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લઈશું. હવે નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું. સરગવામાં પણ મીઠું નાખ્યું છે એટલે થોડું ઓછું જ નાખવું. ત્યારબાદ નાખીશું આદું અને લસણની પેસ્ટ. હવે લઈશું હળદર પાવડર, ત્યારબાદ લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચવાણુંનો ભૂક્કો, ત્યારબાદ લઈશું ગાંઠિયાનો ભૂક્કો, બ્રેડ ક્રમ્સ લઈશું. ત્યારબાદ લઈશું કાજુ, તલ, મગજતરીના બીજ, આ બધું ક્રશ કરીને લીધું છે. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. થોડીવાર માટે સાતળીશું. હવે તેમાં નાખીશું ટમેટાની પેસ્ટ. ત્યારબાદ તેમાં નાખીએ થોડું પાણી. ફરીથી નાખીશું થોડું પાણી અને ગ્રેવીને થોડીવાર માટે ઉકળવા દઈશું. હવે નાખીશું લીંબુનો રસ અને થોડો પંજાબી મસાલો. તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. હવે નાખીએ ગળપણ માટે થોડો ગોળ અને ગ્રેવી થોડી ઘટ્ટ થાય એટલે તેમાં બાફેલો સરગવો લઈ લઈએ અને ગ્રેવી અને સરગવો સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ ગરમા ગરમ સરગવાનું પંજાબી શાક તૈયાર છે. મારી રેસીપી કેવી લાગી તમને તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.